નમસ્કાર મિત્રો, ઇન્ટેલિજન્સ બ્યુરોમાં એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ ગુપ્તચર બ્યુરો એટલે Intelligence Bureau IB દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં Assistant Central Intelligence Officer ACIO Grade 2 Executive માટેની કુલ 3717 જેટલી પોસ્ટ આપવામાં આવેલી છે, જેમાં કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતક એટલે Graduate થયેલા હોય, બીએ કરેલ હોય, સાથે કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોય એવા ઉમેદવારો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વધુ જોઈએ તો આ ભરતીની અંદર કુલ 3717 જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે, જેમાં અલગ અલગ અનામત કેટેગરી મુજબ આ જગ્યાઓ વિભાજિત કરવામાં આવેલી છે. લાયકાતમાં કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી એટલે બીએ કરેલ હોય તો એપ્લાય કરી શકે છે. સાથે કોમ્પ્યુટર કૌશલ્યનું જ્ઞાન હોવું જરૂરી છે. ઉંમર મર્યાદા જે છે એ 18 વર્ષથી 27 વર્ષની આપવામાં આવેલી છે, જેમાં એસસી, એસટી, ઓબીસી અને જે ભૂતપૂર્વ સૈનિકો છે એમને નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. પગાર અને અન્ય લાભ જોઈએ તો જે ઉમેદવારો પસંદ થાય છે એમને કેન્દ્ર સરકારના નિયમો મુજબ સાતમા પગાર પંચ મુજબ 44,900થી 1,42,400નું પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. સાથે ડીએ, એચઆરએ અને ટીએ જેવા જે અન્ય ભથ્થા મળવાપાત્ર થતા હોય તે પણ મળશે. પસંદગીની જે પ્રક્રિયા છે એ ત્રણ તબક્કામાં યોજવામાં આવશે, જેમાં સૌથી પ્રથમ ટાયર 1 કસોટી લેવામાં આવશે, ત્યાર પછી ટાયર 2 એટલે કે વર્ણનાત્મક કસોટી લેવામાં આવશે અને ત્રીજા નંબરે છેલ્લે ઇન્ટરવ્યૂ આધારિત ફાઇનલ પસંદગી કરવામાં આવશે. અગત્યની તારીખો જોઈએ તો 19 જુલાઈ 2019થી ઓનલાઈન અરજી શરૂ થયેલ છે, જે અરજી કરવાની છેલ્લી તારીખ 10 ઓગસ્ટ 2025 એટલે કે 10મી તારીખ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. એસબીઆઈ મારફત તમારે ચલણ એટલે કે ફી ચૂકવવાની છે, જેના માટેની છેલ્લી તારીખ 12 ઓગસ્ટ 2025 છે. અરજી કરવા માટે જે એમએચએની ઓફિશિયલ વેબસાઇટ છે www.mha.gov.in, આ વેબસાઇટ ઉપર જવાનું છે. ત્યાં ભરતીના સેક્શનમાં જઈ અને IB ACIO grade 2ની જે ભરતી છે એના ઉપર ક્લિક કરી અને તમારું સંપૂર્ણ ફોર્મ ભરવાનું છે. જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, ફી ચૂકવવાની થતી હોય તો ફી ભરવાની છે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરીને પ્રિન્ટઆઉટ પણ મેળવી લેવાની છે. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. મિત્રો, આના માટેની લિંક તમને સીધી જ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાંથી સંપૂર્ણ વિગત જોઈ શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો મિત્રો, આ હતી IB દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.